અહીંયા અમારી બિલ્ડિંગમાં રિપેરિંગનું કામ ચાલે છે, અઠવાડિયાથી ચાલે છે. જો આખો માટલો બાંધ્યો છે અને અહીંયા આગળ આ રીતનું બધું પ્લાસ્ટરમાં છે ને થોડું થોડું રિપેરિંગ કરી રહ્યા છે જ્યાં આગળ લાગે ત્યાં. એટલે અત્યારે રિપેરિંગના કારણે અવાજ વધારે આવે છે. અને જો પ્લેન આવી ગયું એર ફ્રાન્સનું. આજે છે ઓગસ્ટ 26 અને અત્યારે ટેમ્પરેચર 27 ડિગ્રી સેલ્સિયસ જેવું છે અને વાતાવરણ એકંદરે સાફ છે. થોડા ઘણા વાદળા છે પણ બીજું કંઈ છે નહીં. વરસાદ બરસાદ આવે એવું લાગતું નથી આજે. તો હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને આપ જોઈ રહ્યા છો Canada Talks. અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમી છે અને 26 ઓગસ્ટ છે, પણ જન્માષ્ટમીમાં આજે શું નવું કરીએ એ કશું જ હજુ ખબર નથી. સાંજે તરુણભાઈના ત્યાં જન્માષ્ટમીનો પ્રોગ્રામ છે એટલે ત્યાં આગળ જવાનું પ્લાનિંગ છે. અને કાલે જે શાકભાજી લઈને આવ્યા હતા ને એમાંથી જો ટામેટા અને કેપ્સિકમ ને મરચીઓ ને નાની નાની ટામેટીઓ ને આ બધું જ છે ને સાફ કરી અને શીતલે અહીંયા આગળ પાથરીને મૂકી દીધું છે. પછી એને યોગ્ય લાગશે એમ એ મૂકશે. અહીંયા આગળ નીચે છે ને ડુંગળીઓ મૂકી છે, પણ હજુ ધોવાની બાકી છે, એટલે એ બધું છે ને શીતલ જોબ પરથી આવશે એટલે પછી આવીને એ બધું એને લાગશે એ પ્રમાણે બધું ગોઠવશે. જો શીતલ ઘરે તો આવી ગઈ છે અને આ બધું હજુ કામ થોડું એનું બાકી છે આટોપવાનું, પણ હવે ધીરે ધીરે જેમ જેમ સમય મળશે ને એમ એમ બધું આટોપશે. મરચાં બરચાં બધું સાફ કરીને મૂકેલું છે એને, પણ હવે જેવી જોબ પરથી સમય મળે એ પ્રમાણે એને ઈચ્છા થશે એ રીતે ગોઠવશે ધીરે ધીરે. નહીં શીતલ?
ધોઈને કમ્પ્લીટ છે બધું. કાલના કાલ ધોઈ કાઢ્યું તું.
કાલ ધોઈ કાઢ્યું હતું એમ?
હા.
અને અમારું જે આ બધી વસ્તુની જે ત્યાં આગળ પૈસા આપ્યા ને એ કહેવાના રહી ગયા હતા, પણ આપણે કેટલા $43 થયા હતા.
$43 છે.
બધું જ આવી ગયું, ડુંગળી, કેપ્સિકમ, ટામેટા, મરચાં, ટેટી બેટી, પેલું શું કહેવાય, ટેટીના નહીં, ટેટી અલગથી આપેલા, અને તરબૂચ.
ટેટી અને તરબૂચ. પણ ટેટી તો કેવી ઇન્ડિયાની, મેં ઇન્ડિયામાં ખાધી હતી તે આજે ખાધી એવી ટેટી છે. હા, તરબૂચ બાકી છે હજુ કાપવાનું.
એવી ટેટી છે. હા, અને આપણે રીંગણા લીધા હતા એનું શું થયું?
રીંગણા તો એક રવૈ એક વખત ભરીએ એટલા રવૈયા અને એક વખતે ભરથું, બે ભુટ્ટા છે બસ.
એટલે એ લીધા છે, ફ્રીજમાં મૂકી દીધા છે,
એ તો ફ્રીજમાં મૂકી દીધા ને. આ ધોઈને એ પોરું કર્યું છે તે હવે જ્યારે ઈચ્છા થાય ત્યારે બધું કરીશ એટલે.
આટોપવાનું થશે. સારું સારું, હેડો. રાતના 9:40 થયા છે અને અત્યારે આપણે આવી ગયા છીએ ટીમ હોર્ટન ઉપર. અહીંયા આગળ ડ્રાઈવ થ્રુમાંથી આપણે કોફી લઈ લઈએ અને પછી કાર વોશ કરાવી દઈએ. જો કાર વોશ આખું ખાલી જ છે. કાલે બંધ હતું, હું આવ્યો હતો, પરંતુ આજે ખુલ્લું છે અને આપણે અત્યારે હાલ સીધા જ આવી ગયા છીએ. એટલે હવે અહીંયા આગળ પહેલાં કાર વોશ કરાવડાવી દઈએ. ઓર્ડર આપી દીધો છે, હવે ગેટ ખુલી જશે એટલે આપણે હવે સીધા અંદર સે પાર્ટી.
તો જો આપણે આપણી ગાડી વોશ કરાવી દીધી છે, પરંતુ જોવે એવી વોશ થઈ નથી. હજુ એક બે વાર વોશ કરીશું ને પછી કમ્પ્લીટ થશે એવું લાગે છે, કારણ કે બધું સુકાઈ ગયું હતું, એના કારણે થોડી વાર લાગી. આગળના ટાયરની અંદર જો તમને દેખાશે, હજુ વોશ નથી થઈ બરાબર. પાછલું ટાયર ઓકે થઈ ગયું છે, પણ એક બે વોશ કરાવીશું ને એટલે કમ્પ્લીટ થઈ જશે. તો અત્યારે 10:30 જેવું થવા આવ્યું છે અને આપણે આવી ગયા છીએ તરુણભાઈના ઘરે જન્માષ્ટમી ઉજવવા માટે. તરુણભાઈના ઘરે દર વર્ષે એ લોકો સ્થાપના કરે છે ઠાકોરજીની, એટલે આપણે અત્યારે હાલ તરુણભાઈના ઘરે જઈ રહ્યા છીએ. અત્યારે 10:30 થયા છે અને 12 વાગે લલ્લાની બર્થડે છે. હેલો પ્રાપ્તિ, બોજુર બોલ, બોજુર.
સે પ્રાપ્તિ બોલ, બોલ બોલ ને.
બોલ લે.
સવા વી સવા નહીં. આજે કોની બર્થડે છે? લલ્લાની બર્થડે ને?
જે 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 નહીં, જે જે નહીં,
કોની બર્થડે પ્રાપ્તિ?
હે, જેજેની બર્થડે છે ને આજે?
જે જે.
કેટલા વાગે? હમણાં 12 વાગે.
12 વાગે.
મજા કરીશું આપણે હો. ભાઈ, અમે અમારા મિત્ર તરુણભાઈના ઘરે આવી ગયા છીએ.
હવ.
કેટલા વાગ્યા છે સામે ઘડિયાળમાં જોઈ લો, 10:15 થયા છે.
10:15.
હજુ તો આપણે 12 વાગે છે ને.
હવ, 12 વાગે છે.
બોલો કાકા, રાજા રણછોડની જય.
જય.
નહીં સ્મિતા ભાભી,
પેલી ખુરશી મૂકી દે સ્મિતા.
હા, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સ્મિતા.
નંદ ભેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
બરોબર, જય કનૈયા લાલ કી. અમારા બીજા મિત્ર આવી રહ્યા છે,
વિન્ટરની શરૂઆત થઈ ગઈ છે.
હાર્દિકભાઈ, જય રણછોડ.
વિન્ટરની શરૂઆત. જય રણછોડ.
આવો ધરતી ભાભી આવો. આજ તો નામ સાચું બોલ્યો ને? આજે સાચું બોલ્યો, નકર માર લોચા થઈ જાય છે.
હા, મને એમ કે આ સુઈ ગઈ હશે તું.
આ સૂતી હશે.
કેમ?
જે જે શું કરવાનું? શું કરવાનું?
જે જે કરવાની છે,
જે જે બોલા.
આમ આમ કરવાનું. આમ આમ પાયણું ઝુલાવવાનું.
પાયણું ઝુલાવવાનું છે એને. તમે વળી આપણે ઝુલાવવાનું પાણું હો પ્રાપ્તિ.
સરસ સરસ.
સરસ સરસ.
સ્કૂલે જવાનું તકી ના પાડું છું.
ના, સ્કૂલે નહીં જવાનું, આપણે પાણું ઝુલાવવાનું.
કાલથી બેનને ચાલુ ને, કાલથી બેનને ચાલુ.
ના ના, કાલે છે એની સ્કૂલ. હવે આજે આટલું સરસ તહેવાર હોય નહીં.
હા,
હા, હજુ તો કાલે ના હોય એટલું બધું.
ના તો હવે એ એની મમ્મીને ખબર.
સ્મિતા ભાભીની ચા આવી ગઈ છે.
હે
આપણે કેનેડાનો કપ લેવાનો,
હા, કેનેડા.
હે, તમે ચા નહીં કાલથી તમારું.
ક્યુબેકનો નહીં લેવાનો. પ્રાપ્તિ, તાર ચા પીવાની છે?
ના ભૂલી ગયો.
હે
અરે ક્યુબેક.
હા, સ્મિતા ભાભી ક્યુબેકનો પીશે ને?
ના, ધરતી ભાભીને
ધરતી ભાભીનો
ક્યુબેક નો, ક્યુબેક નો. આપણે Montreal રહેવાનું ના, ધરતી ભાભી નો હારે ક્યુબેક નો જ છે એમનો.
એમનો ક્યુબેકનો જ છે એમ.
એમને ક્યુબેક પીવી છે ચા.
આ જો તમે ઇન્ડિયાનો લો.
ભાઈ, મેં છોડવા ચીનાઈ માટીના ગ્લાસમાં પીવાનું છોડી દીધું છે.
બાધા લીધી એમ?
ના, બધા નહીં, હમણાં લાસ્ટ અધિક મહિનો કર્યો ને ત્યારે છોડી દીધું મેં.
સરસ. અત્યારે 11:19 થઈ છે, 11:20 થવા આવી છે. અને જુઓ અહીંયા હાર્દિકભાઈ બેઠા છે, અર્પણ આવી ગયો છે. અત્યારે અહીંયા જ છે અર્પણ તો જોકે.
જો સામે તરુણભાઈ, આ અર્થ છે, એ એમના બરોડાના મિત્ર છે અને અહીંયા જ રહે છે મોન્ટ્રિયલમાં. અમે પહેલી વાર મળ્યા છીએ અને કાકાને તો તમે ઓળખો જ છો. અમે બધા અહીંયા આવ્યા છીએ જન્માષ્ટમીનું સેલિબ્રેશન કરવા માટે. જો પ્રાપ્તિ અમારી ગોઠવાઈ ગઈ છે, ધરતી ભાભી બી ભજનમાં લાગી ગયા છે અને અહીંયા આગળ જો બાના ભજન ચાલી રહ્યા છે.
હારે આજે નંદ તણા આનંદ રસ રે લાવે રે, આનંદ રસ રે લાવે ગોકુળમાં. હારે ત્યાં તો અબીલ ગુલાલ ઉડાડે, હારે ત્યાં તો ગોરસના મટકા ફોડે ગોરસ.
અહીંયા બા ભજન કરી રહ્યા છે ને અહીંયા આગળ જો લલ્લાની પાણું બેસાડેલું છે, પણ હજુ વાર છે થોડી. કરો તારે તમે ભજન, અમે આવીએ પછી. હે પ્રાપ્તિ? હા, ભૈયાનું પાણું કોણ ઝુલાવે? હે પ્રાપ્તિ ઝુલાવે ને?
કોણ ઝુલાવે પ્રાપ્તિ?
હા, અમાર જો આ પ્રાપ્તિ છે ને, રાતે 12 વાગે બી ઊંઘ નહીં આવી એનો. નહીં, લાલાનો જન્મોત્સવ મનાવીને પછી જ આપણે તો ઊંઘવાનું નહીં, હે ને પ્રાપ્તિ? હા.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
વગેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા
હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી.
રાખજે
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
ખાલી કરી દે, પછી ઊંઘી જજે. ખાલી ઊંઘી ગયા હમણાં એ સુઈ
નંદ ઘેરા જય
હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી.
હાથી
ગોકુળ મેં આનંદ ભયો જય કનૈયા લાલ કી, ગોકુળમાં આનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી.
અહીંયા છે જો, પેલું કબાટ છે જો, અથવા ડબ્બામાં છે.
કાના કાળા પ્રભુ નટ કાલા કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા જય કાના કાળા.
મીઠી વાળા, વાળા ગોપીના જય કાના કાળા
કામણ ગારા કાન કામણ કઈ કીધા પ્રભુ કામણ કૌ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત્ત ચોરી
કીધા પ્રભુ કામણ બહુ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન,
તમે પહેલા આવીને જાઓ, પછી બધા લે.
લીધા જય કાના કાળા.
કાળા.
નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી, પ્રભુ વૈકુંઠ ઉતારી,
નંદ યશોદા પ્રભુ વૈકુંઠ
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ.
પ્રાપ્તિ દીદી વતીનું પણ કરી દેજે.
ડેલી
હા,
હા,
પછી આમ કરી, પછી હવે દૂધું કરવાનું. મેં કીધું હા, હવે દૂધું કરવાનું.
પાથું એ પાથના.
અરે વાહ, અરે વાહ.
રેવા દે સ્મિતા, રડશે.
ના ના, હું
એ તો સરસ.
જે જે કરે બેટા.
જાગી તો ગઈ છે પણ ઊભી નહીં થાય.
પછી કેવું કરવાનું? જે જે કેવી કરવાની?
પેલે ઊંઘ
નીચે નમીને, નીચે નમીને.
હા, નીચે નમીન કર દે બેટા.
હા, અર્પણ પેલો પ્રસાદ લેતો છે.
મજા આવી. હા, તમે રહ્યા. તો મિત્રો, બધાને આજના જય રણછોડ, જય શ્રી કૃષ્ણ. આજે પારણાની નોમ છે, આઠમ ગઈકાલે પતી અને આજે નોમ છે. અને આજે જિજ્ઞેશભાઈ વતી હું Video એન્કરિંગ કરું છું. અને આજે એક આપણે સરપ્રાઈઝ આપી રહ્યા છે. તમે I think 29મી માર્ચ, 2જી એપ્રિલે તમે Video જોયો હતો, અર્પણ પટેલ જે મારો ભાણિયાને મેં રિસીવ કરેલો, એનું ગ્રાન્ડ સેલિબ્રેશન કર્યું હતું, welcome, બરાબર છે. તો આજે એની બર્થડે છે, આવતીકાલે 28 તારીખે, 28 ઓગસ્ટ એની બર્થડે છે. તો એ કાલે જવાનો છે ટોરેન્ટો, તો આપણે એને સરપ્રાઈઝ આપી છે. તો સરપ્રાઈઝ માટે જો આપણે એના માટે શું સરપ્રાઈઝ કરી છે તે હું તમને બતાવું. તો જો આ આપણે એની સરપ્રાઈઝ બર્થડે પાર્ટી કરી છે, બરાબર છે, જોઈ લો. હજુ કેક મૂકવાની બાકી છે. અર્પણને એમ બહાર લઈ ગયા છે એના ફ્રેન્ડો, એટલે હમણાં આવશે એટલે આપણે કેક કાપીશું. તો જો આ અર્પણની સરપ્રાઈઝ પાર્ટી છે, અર્પણની બર્થડેની પાર્ટી સરપ્રાઈઝ આપી છે અમે બધાએ, કારણ કે કાલે સવારે જવાનો એટલે કાલે સેલિબ્રેટ નહીં થાય, એટલે આજે અત્યારે સેલિબ્રેટ કરી છે. Happy birthday to you, happy birthday dear Arpan, happy birthday to you. જાઓ જાઓ.